નમસ્કાર પ્રિય દર્શકો, આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. અમદાવાદમાં સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો વચ્ચે મોટી ઘટનાને પગલે લેતા ગાંધીધામ તાલુકાના ભારી સંખ્યામાં સિંધી સમાજના લોકો તથા આગેવાનો ગાંધીધામના મામલતદાર સાહેબશ્રીને આપ્યું આવેદનપત્ર.
હરિઓમ, રાજુ ચંદાની, ગાંધીધામ વેપારી મંડળ. આ જે કૃત્ય થયું છે અમદાવાદમાં સ્કૂલમાં, જેને મર્ડર કહીએ કે કોઈ કઈ રીતે થયો છે, શું કામ થયો છે, આ બધો બહુ હિન્દુ સમાજ માટે બહુ ખોટો છે. એટલે 2 દિવસથી આ બધું હાલે રહ્યો. બહુ શહેરોમાં, રાજસ્થાન, ગુજરાત બધી ઠેકાણે રેલી પણ નીકળે રહ્યું. અમે પણ થોડી રેલી પણ કાઢી છે, પ્લસ મામલેદાર સાહેબ કને આવ્યા છીએ, આવેદનપત્ર દીધો છે અને ચીફ મિનિસ્ટરના નામે આપ્યો છે, સીએમ સાહેબના નામે આપ્યો છે. સાહેબ, આમાં પગલાં લેવા બહુ જરૂરી છે. આ કોઈ એક સિંધી સમાજની વાત નથી. એટલે સિંધી સમાજ બહુ ભેગો થતો હતો અમદાવાદમાં, આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં, પણ થોડો અમે એને હલકો કર્યો છે કે કોઈ એમ ન સમજે કે અમે કોઈ આવો વિરોધ કરીએ. અમારા સાથે બધા સમાજ છે. આજે પણ આ વેપારી મંડળમાં અમારા બધા સમાજ અહીંયા આવેલા છે. એટલે બધી જગ્યાએ ખાલી સિંધી નથી પણ બધા સમાજ છે, કારણ કે આ કોઈ પણ સમાજ માટે બહુ ખરાબ ચીજ છે. કોઈ પણ બાળકને સ્કૂલ મૂકવામાં આટલી આટલી જો પરેશાની હોય તો બાળકને કેવી રીતે ભણાવશે ને કેવી રીતે? આ તો આ પહેલી વખત આ જોયો છે. એટલે મહેરબાની કરીને સરકારશ્રીને રિક્વેસ્ટ છે કે અઘરામાં અઘરા બહુ સખત પગલાં લઈને આનો નિર્ણય લાવો, નકા આવા કેસ આ રેગ્યુલર થઈ જશે અને બિન બિન થતા થશે.
આજે ગાંધીધામ મધ્યે સિંધી સમાજ, ભારતીય સિંધુ સભા બધા ભેગા થઈને જે એક બહુ દયનાથ આપણે કહી શકીએ કૃત્ય અમદાવાદમાં થયો છે. મણિનગરની એક શાળામાં 10મા ધોરણના વિદ્યાર્થીને આઠ આઠ જે આપણે યુવા છોકરા કહી શકીએ એ લોકોએ એક કૃત્ય કરીને આપણે કહી શકીએ અને છરી મારીને એનો જે અમે કહીએ બહુ ક્રૂરતાથી જે મોત આપી છે, એ આખો હિન્દુ સમાજ, સિંધી સમાજ, સનાતન સમાજ એને બહુ વખોડે છે અને એવું માંગ કરે છે કે આવા કૃત્ય ભવિષ્યમાં ન બને એના માટે સરકાર પાસે આજે વિવિધ ગાંધીધામની અગ્રણી સંસ્થાઓ, સમાજો, વાપારી મંડળ બધા એકત્રિત થઈને અને સરકાર પાસે એવી અપેક્ષા અને માંગણી કરે છે કે આવા વિદ્યાર્થીઓને 2, 3, 4 વર્ષ બાલિક કરીને એવી સજા નહીં, પણ એક એવો દાખલો બેસાડે એવી સજા આપે કે ભવિષ્યમાં આવા કૃત્ય, આવા ક્રૂર કૃત્ય ક્યાંય ન થાય એવી અપેક્ષા છે સરકાર પાસે. જે શાળાના મેનેજમેન્ટ છે, જે શાળાના મેનેજમેન્ટે પણ આમાં બેદરકારી જે દેખાડી છે, એવી શાળાઓને તદ્દન જલ્દી બંધ કરવામાં આવે એવી અહીં ગાંધીધામ સમસ્ત સિંધી સમાજ, વાપારી મંડળ અને ભારતીય સિંધુ સભા એવી અપેક્ષા છે.
ખાસ કરીને ગાંધીધામની જે સ્કૂલો છે એના માટે તમે શું કહેવા માંગશો?
ગાંધીધામની ખાસ હા, એ સ્કૂલોમાં કે સિક્યોરિટી, તમે વિચાર તો કરો કે સિક્યોરિટી આવા વિદ્યાર્થીઓને આમ પ્રશ્ન ચિહ્ન કરીને અને તરત જ એમને કાઢવામાં આવે અને મેનેજમેન્ટ જે છે, સ્કૂલનો મેનેજમેન્ટ એ આ વિષય ઉપર ખાસ કરીને ધ્યાન દે. જે નહીં દેશે તો આજે અમે સિર્ફ આવેદનપત્ર એને એક સમૂહમાં અહીંયા ભેગા થયા છીએ, એની પ્રતિક્રિયા જે છે અમે બહુ મોટી રીતે ભવિષ્યમાં આપશું જે આવો અમારી માંગણી જે છે એ પૂરી ન થઈ તો. આજે આખા ગુજરાતમાં લગભગ 72 શહેરોમાં આવી રીતે વિવિધ જગ્યાએ રેલી અને સમૂહ થઈને અને એક હિન્દુ સનાતન સમાજ, સિંધી સમાજ જે છે આવેદન આપીને સરકાર પાસે માંગણી કરી રહી છે અને અપેક્ષા છે આ માંગણી 100% પૂરી થશે અને છોકરાના પરિવારને અને આખા સમાજને 100% ન્યાય મળશે એવી અપેક્ષા. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
કે મારા બાબાને એ લઈ ગયા હતા દવાખાને અને બ્લડ ડોનેટ બી એ આપ્યો, એ ખરેખર એકદમ જૂઠું જ છે, કેમ કે એક પર્સનની કાંઈ જ હેલ્પ એમની નથી મળી. હું ત્યાં પહોંચીને 2-5 મિનિટ પછી મારી જેઠાણી ત્યાં પહોંચી, એને ઓટો કરાવી અને અમે બે ઓટોમાં બેઠ્યા પછી એ સ્કૂલનો સુપરવાઇઝર આવીને દોડતો દોડતો ઓટોમાં આગળ બેસી ગયો. બસ, એ સરદાર પટેલ હોસ્પિટલમાં અમે સ્કૂલથી સીધા ત્યાં લઈ ગયા. સ્કૂલવાળા તરફથી અમને ગાર્ડ, સ્ટાફ, ટીચર્સ કોઈનો એક પર્સનનો અમને સપોર્ટ નહીં મળ્યો.
પણ જે આ બનાવ બની ગયો છે એમાં કોઈ મોટી બાબત હતી નહીં. ને અમારે જાહેર જનતાને એ અપીલ છે, અમારી લડાઈ છે સમજો આરોપીને સજા અપાવવાની. બીજી અમારે કોઈ બી ધર્મ, જાતિ, મુસ્લિમ જાતિ એવું કોઈ બી અમારા મનમાં એવો કોઈ બી અપેક્ષા નથી. કારણ કે મારે મારે ન્યાય જોઈએ છે તો મારો દીકરો ગયો છે તો હું ન્યાય એની માટે જ લડી રહ્યો છું. બાકી કોઈ જાતનું અમારે કોઈની સાથે છે નહીં, કોઈ હિન્દુ મુસ્લિમ અમારે એવું કોઈ બી દિમાગમાં છે જ નહીં વસ્તુ. મારે ખાલી ન્યાય જોઈએ છે. મારો દીકરો ગયો છે, સામે જે છે જસ્ટિસ અમને ત્યારે જ મળશે જ્યારે પેલા છોકરાને ફાંસીની સજા થશે. આજે આપણે સરકારના હિસાબે જે ગવર્મેન્ટના હિસાબે જે એક્ટના હિસાબે નિયમો છે, જ્યુરિડિક્શનલ કોર્ટના જે નિયમો છે, ભાઈ 16 વર્ષની અંદરના બાળકને સમજો આપણે સજા નથી કરી શકતા. 2 વર્ષની અંદર પેલો છોકરો પાછો બહાર આવી જશે ને થઈ શકે છે 2 વર્ષ પછી છે પેલો છોકરો આના કરતાં પણ વધારે ડેન્જર સાબિત થઈ શકે છે. એટલે હું તમને સરકારને આ જ વિનંતી કરું છું કે આ જે આપણા એક્ટ છે એ બધા ખોટા છે. આવી રીતે આજે 16 વર્ષની અંદરનો જે છોકરો છે જેને આખું ચપ્પુ ફેરવતા આવડે છે, તો એ નાનો અંડર 16માં એટલે કોઈ નાનો છોકરો કહેવાય જ નહીં. આટલી મોટી ઘટનાને જે પેલો અંજામ આપી શકે છે, એટલે પેલાને હું મહેરબાની કરીને સરકારને હાથ જોડીને વિનંતી કરું છું, મારે જે ન્યાય જોઈએ છે એ એને ફાંસી સજા આપવામાં જ અમારા છોકરાની આત્માને શાંતિ મળશે ને અમારા મા બાપ જેવા અમારા બંનેની ખાલી આ જે અપેક્ષા છે ગવર્મેન્ટ સાથે કે મહેરબાની કરીને એને ફાંસીની જ સજા આપો, બીજી કોઈ બી સજા અમારે લાગુ પડે. તમે 2 વર્ષ એને રાખીને અંદર પાછું બહાર મૂકી રાખશો, પાછું અમારે લડવા જઈ રહ્યું તો એ પછી કોઈ મતલબ જ ના થયો, એ ન્યાય થશે જ નહીં. મેઇન જે છે એમને જે સજા જોઈએ છે અમને ફાંસીની સજા. અમારે પીએમ સાહેબ શ્રી નરેન્દ્ર મોદી, આપણે શ્રી ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને આપણે ગુજરાતના જે રાજ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, બધાનું આ જ હાથ જોડીને વિનંતી કરું છું, આ આપણા લો બધા ખોટા છે, તો આપણે જે બી કરવાનું થાય છે ફાંસીની સજા જ આપને જોઈએ છે, એ જ અમારે મેઇન છે, બીજું કોઈ બી અમારી માટે નહીં. બીજી જે સ્કૂલની વસ્તુ અત્યારે ભાઈ સ્કૂલ જે સપોર્ટ કર્યો છે એ બધી વાત ખોટી છે. સ્કૂલનો કોઈ બી માણસ, મારો છોકરો જ્યારે કમ્પાઉન્ડમાં પડ્યો હતો, આખો લોહીથી લથપથ પડ્યો હતો, એ ટાઈમે ઓછામાં ઓછા 100 જણ સિક્યુરિટી સ્ટાફનો ત્યાં એમનો જે સિક્યુરિટી હોય છે બધા ત્યાં કમ્પાઉન્ડમાં જ હતા, કેમ કે એ ટાઈમે સ્કૂલ છૂટી હતી, એટલે કોઈએ બી મદદ કરાવી નથી, કોઈએ 108 બોલાવી નથી. સ્કૂલની ઓછામાં ઓછી 15 વેનો સ્કૂલમાં જ પડી રહી છે, આટલી બધી 50-50 ગાડીઓ પડી રહી છે, કોઈએ બી મદદ કરવા માટે કોઈ બી વ્હીકલનો ઉપયોગ કર્યો નહીં. અમે પોતે જ બધું કર્યું. રિક્ષા બહારથી બોલાવી, મારા ભાભીએ અને મારી વાઈફે એ રિક્ષામાં છોકરાને બેસાડ્યો છે, પછી સીધા દવાખાને લઈ આવ્યા છે. બાકી કોઈ બી સ્કૂલનો સ્ટાફ આમાં સામેલ નથી, કોઈ બી મદદરૂપ સ્કૂલમાં આમાં થયો નથી. હું એટલું જ કહેવા માગું છું.
એ તો બધી માને ખબર જ હોય, એમનો જીગરનો ટુકડો જાય તો એમની શું હાલત થશે, એના માટે તો મારે કહેવાની કંઈ જરૂર જ નથી, એ તો બધા પોતે જ સમજી શકે છે. પણ આ ખરેખર સ્કૂલ બહુ જ ગલત છે, બહુ જ બેકાર સ્કૂલ છે. આવી રીતે તમે હેલ્પ ના કરો. અમારા છોકરાઓને અમે તમારા હવાલે, તમારા ભરોસે કરીએ છીએ કે અમારો છોકરો ત્યાં ભણે, કંઈક બને, અમારા સપના હતા. પણ તમે આવું બધું ખરેખર ખોટું જ કર્યું છે કે અમારા છોકરાની આગળ બી નહીં આવ્યા જ્યારે એમને તમારી, મારા બાબાને તમારી જરૂર હતી, તમે જોયું બી નહીં એમની પાસે. ખરેખર સ્કૂલ તો હાવ બેકાર. આ સ્કૂલને તમે સીલ મારી દો, રદ, લાઇસન્સ જ એનું રદ કરી દો. મારા છોકરા જોડે એવું થયું છે ને બીજા કોઈના જોડે આવું ના થવું જોઈએ. ખોટું જ થયું છે, બહુ જ ખોટું થયું છે. પણ અત્યારે ન્યાય જોઈએ મારા બાબાને અને બીજા બધા જે છોકરાઓ છે એની સેફટી માટે ન્યાય જોઈએ. બસ હાથ જોડીને આ જ વિનંતી છે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.